લાસ્ટ એક પેસ બાકી છે, દોરા એટલે પછી દૂધ ભરાવતો હું. બધાને હવાર હવારમાં પેટ જ ભરવાનું હોય, તો બગલા પણ આવી જવું ઉડી થતા હોય, ટ્રેક્ટર ચાલતું હોય, બળદ ચાલતું હોય, તો ગમે તે આ સાલ વાતાવરણ ખરાબ હતું ને તો પણ જીરું સારું પાક્યું કહેવાય એમ. અમદી આવે થોડુંક ચાર ચાર આ લોરા અને ચાર પાંચ ચાર આ રહી.
ચાર આ રહ્યા, ચાર ઈ થઈ રે.
હમ ખાણું થઈ રહ્યું છે.
મેં થાય પણ મેં આ ચા નતો પીધો.
સૌથી પહેલા ઓફિસે આવી પહેલી અગરબત્તી, પછી જ કામ ચાલુ થાય. શું કહે રહી?
બાઈક.
છે ને હારું.
મારા હાટું.
તાર શું કરું ભાઈ? ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા વ્લોગમાં. તો આશા કરશ બધા ઠીક છે. સવાર મસ્ત પડી ગયું અને લાસ્ટ એક પેસ બાકી છે, દોરા એટલે પછી દૂધ ભરાવતો હું, પછી બીજું કામ થાય. શિયાળાની ઠંડીમાં તડકો યાદ આવે. વચ્ચે વચ્ચે ગરમી પડી હતી ને તો તડકો વધારે લાગતો, પણ હવે પછી ચાર પાંચ દિવસ ઠંડી પડે છે જોરદાર, તો તડકો રહેવાનો આખો દિવસ પસંદ થાય. જો બગલા એને એમ કે કંઈ કામ કરતા હશે તો આવી ગયા. બસ હવે બે દિવસમાં જીરું ઉખાડવાનું ચાલુ કરવું છે, કારણ કે જીરું ઓલમોસ્ટ પાકી ગયું અને ધીરે ધીરે ચાલુ કરશો ને તો બધું એકદમ વળી જશે, તો બધું વાઢીને લઈ લઈશું. એના માટે થોડુંક પહેલાં નાનું ખાણું કરવું પડશે, કારણ કે નીચે રેત આવે તો ના સેટ થાય લેવામાં, અને પછી કદાચ વરસાદ આવે તો ઉપર ઢોંકવા મેણિયા બેણિયા જુએ, તો પછી એના માટે થોડુંક ખાણું લેપી નાખશું. એકદમ મસ્ત જમીન હરખી કરી પછી જીરું ઉખાડવાનું ચાલુ કરશું. પપ્પા હવારમાં લાગી ગયા છે કૂતરા ભગાડવા માટે, કારણ કે હવે જેમ જેમ ઉનાળો આવશે ને એમ કૂતરાનો ત્રાસ થોડોક વધતો જશે. નકર ઠંડી તો પહેલાં અત્યારે જો કે ઠંડી તો પડે રીતે, પણ વચ્ચે ઠંડી પડતી ને ત્યાં તો બહાર જ ના નીકળતા, પણ હવે તો જ્યારે ઉઠીએ ને ત્યારે ખેતરમાં જ કૂતરા, એવો ત્રાસ છે. હવાર હવારમાં પેટ જ ભરવાનું હોય તો બગલા પણ આવી જવું ઉડી. ખાસ બગલાનું એક જ ખાસિયત છે, તમે ખેતરમાં કામ કરતા હોય, ટ્રેક્ટર ચાલતું હોય, બળદ ચાલતું હોય, તો ગમે ત્યાંથી ખબર પડી જાય, ગમે ત્યાંથી ઉડીને તરત જ આપણે કામ કરતા હોય ને આજુબાજુમાં આવીને બેસી જાય, કારણ કે જે પણ <clears throat> જમીનમાંથી કીડા કીડી નીકળે એ એમનું પેટ ભરે.
જીરું સારામાં સારું પાક્યું છે. દૂરથી દેખાય પાકી ગયું, પણ હજી અમુક હજી અમુક અમુક દાણો આ બધો આ બધો હજી કાચો છે થોડોક. હજી બે પાંચ દિવસ જશે ને તાર આ પ્લોટનું આખું પાકી જશે. એક ઓલા પ્લોટનું થોડુંક પાક્યું, બાકી જે ઓલા પ્લોટનું છે ને પાછળ એ થોડુંક હજી બાકી છે. જો હજી દાણો અમુક અમુક કાચો છે, એટલે અમુક અમુક કોટ તો કાચા રહેવાના જ, છેલ્લે લેશે, પણ થોડુંક આખું લે ઉખાડે એવું થાય ને. જો એમ તો લ્યો આખું કોટ આર્યું પાકી ગયું, પણ આ બધું કાચું છે હજી, પાકી ગયું પણ આ બધું કાચું છે હજી. આ સાલ વાતાવરણ ખરાબ હતું ને તો પણ જીરું સારું પાક્યું કહેવાય એમ, નકા આવા વાતાવરણમાં જીરું કરવું એ મુશ્કેલ થાય, પણ કુદરતને આલું હોય તો પછી ગમે એવું વાતાવરણ ખરાબ હોય તો કશું ના થાય. એવો થોડો થોડો દસ વીસ ટકા તો બગાડ રહેવાનો છે, કારણ કે હરેક છોડમાં તો એટલી તાકાત ના હોય કે પૂરેપૂરું દાણો લઈ શકે, પણ થોડા ઘણું તો નુકસાન થાય જ. જો પાપા વિચારે છે કઈ જગ્યાએ ખડું કરવું એમ. ઓમ દી આ થોડુંક ચાર ચાર આલો રા અને ચાર પાંચ ચાર આ રહી.
હા, ચાર આર્યા ને ચાર ઈ થઈ રે ને ખરો.
હમ ખાણું થઈ રહેશે અને હું ઓલા બમ્ફરેથી પાણી આવશે રૂ અને લેપાશે બરું ઉખાડીને ચારા ભાજીને રાખો, ગમે ત્યારે પાણી આવે એટલે થાય પરું.
હોવે.
આ એડા બેડા નહીં નડે.
ના, એડા શું નડે એમ.
હવે શિયાળુ સિઝન વાઢવાની તૈયારી કરવી પડશે અને હવે દશરથને કહી દીધું છે, દશરથને પપ્પા મિલકા બપોરે બપોરે ભેગા થઈને એટલું કરી નાખશે ખળાનું જે ચાર પાંચ ચારા જીરું ઉખાડી. હવે પોતે હાલમાં કઈ વાટે હરા અને બસ અમારે ટાઈમ થઈ ગયો આઠ. ફટાફટ નાઈ જમીન જવું પડશે કામ ઉપર.
બપોર થાય તારે પેલા સાહેબ નેહાયો થાય પણ મેં આ ચા નતો પીતો.
હવે હું પોતાને હાલે
હમ.
કે ભાઈ અશ્વિ સા નહીં પીતો એમ.
હમ.
સૌથી પહેલા ઓફિસે આવી પહેલી અગરબત્તી, પછી જ કામ ચાલુ થાય. પછી ફટાફટ થોડું કામ કરીને ગાડી આવતી છે, ગાડી ભરીને પછી રવાના કરવાની છે. અશોકની ગયા ગાડી લેવા, લઈને આવે એટલે એમને ગાડીમાં ભરાઈને રવાના કરી દઈએ. મજા બહાર છે ને, બહારથી અત્યારે તો બે દિવસથી પવન નથી નાખા, પવન આવે ત્યાં તો બધું ભરાઈ જાય આખે આખું. બે ત્રણ વાર સાફ કરવું પડે તાર નાખા, કારણ કે ઉનાળામાં તો આખો ઉનાળો આ આ સાઈડથી પવન હશે તો બધી બારીથી બધી ધૂળ ને માટી ને બાટી બધું કચરો ને બચરો બધું એકલું ધૂળે ધૂળ થઈ જાય. પણ હમણાં વળી ચાર પાંચ દિવસથી પવન નથી એટલો. શું કહે રહી ચેના હારું
બાઈક મારા હાટું ના દુઆ જો દુઆ
તાર શું કરું બાઈક? હા તો મમ લાવ્યું છે એટલે મમ ઘરે આવતા બસ અશુની એક જ ફરમાઈશ હોય, બાઈક લાવ્યું બાઈક લાવ્યું. છેવડું બાઈક એ આદુ છે, આદુ છે મમ તો આ રહ્યું છે રેડી, આ આદુ છે, ચામાં નાખવાનું રેડી. એ પડીશ પણ પડીશ પડીશ લાય મેલાટો.
ખાવ
અત્યારે નહીં ખાવા, ખાઈને પછી ખાવાનું.
ના
પતન ભૂખ ના લાગે. તરબૂચ છે પપ્પા નહીં, પપ્પા તો આપણે ઘરે ઘણા છે. ચાલો ફોન આવ્યો. ચાલો કંપની બેનનો ફોન હતો, કંપની બેનનો. એ રવા દે, પછી તો ના લઈશ પણ.